હાલ ચાલી રહેલા ભારત પાકિસ્તાન વચ્ચેના તંગદિલી ભર્યા સંબંધો વચ્ચેના કારણે સરહદી વિસ્તારમાં કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ ના વધી જાય એ માટે સુરક્ષા એજન્સીઓએ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. ત્યારે આંતરરાષ્ટ્રીય સરહદની નજીક આવેલા પૂર્વ કચ્છના rapar તાલુકાના 18 ગામડે ખડીર દ્વીપ સમૂહના વિસ્તારમાં પોલીસ તંત્ર દ્વારા લોકોને જાગૃત કરવા માટે તત્પરતા બતાવી છે. ત્યારે આજે આ સરહદી વિસ્તારના ગામની મુલાકાત પૂર્વ કચ્છ પોલીસ વડા sagar bagmar દ્વારા લેવામાં આવી હતી, જેમાં બાલાસર પોલીસ મથક હેઠળના મૌઆણા બેલા કે જે આઝાદી અગાઉના ભારત પાકિસ્તાનના આવજાવ થતી એવા વિસ્તારની મુલાકાત લીધી હતી. ઉપરાંત ખડીર પોલીસ સ્ટેશનના હેઠળના જણાન અને કલ્યાણપર ગામની મુલાકાત લઈને લોકોને જાગૃતિ લાવવા માટે વિવિધ સૂચનાઓ આપી હતી. જેમાં હાલ ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તંગદિલી વચ્ચે સરહદ પર લોકોને જાગૃત રહેવા, સ્વયંભૂ બ્લેક આઉટ કરવા, કોઈ અજાણી વ્યક્તિ પર નજર રાખવા, રાત્રે અજાણ્યા વાહન અંગે તથા જો યુદ્ધની પરિસ્થિતિ ઊભી થાય તો કેમ બચાવ કરવો અને કઈ રીતે લશ્કરને મદદરૂપ બની શકાય, તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને જાગૃત કરવા માટે સ્થાનિક પોલીસ અને સુરક્ષા એજન્સીઓને સાથ સહકાર આપવા માટે અનુરોધ કર્યો હતો.